મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ખીરસરા, વરસામેડી, મોટા દહીસરા, વવાણિયા અને ન્યૂ નવલખીના બહેનોને આશા વર્કર દ્વારા મોરબી સીવીલ હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે લઈ આવવામાં આવ્યા હતા અને ઓપરેશનમાં લઈ આવ્યા બાદ તેના પરિવારજનોએ મોરબી સિવિલ હોસ્પિટલમાં પૂછ્યું કે કયા ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવશે, કયા ડોક્ટર દ્વારા એના ઓપરેશન કરવામાં આવશે, તો તેની કોઈ માહિતી મોરબી સિવિલ હોસ્પિટલે નથી આપી. પરંતુ એમને ઓપરેશન થઈ ગયા બાદ તેમને બેડની વ્યવસ્થા રાખવાની હોય, સ્ટ્રેચર દ્વારા એમને લઈ જવાના હોય છે, પરંતુ સ્ટ્રેચરની કે અન્ય કોઈ સુવિધાઓના અભાવે દર્દીઓને સીધે જ ઓપરેશન થિયેટરની બહાર લઈ આવી અને સીધા જ હાલતા કરી દે અને રજા આપી દેવામાં આવી હતી. અને પેસેન્જર વાહનમાં જે રીતે લોકોને ખીચોખીચ બેસાડવામાં આવે એ રીતે એમ્બ્યુલન્સની અંદર દર્દીઓના ઓપરેશન થયેલા બેભાન અવસ્થામાં દર્દીઓ હતા એવા દર્દીઓને પણ એમ્બ્યુલન્સની અંદર ભરી અને મોકલી દેવામાં આવ્યા છે. આ વિષય અમારા ધ્યાને આવતા અમે મોરબી સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ ડોક્ટર ઉધરેજિયાનો સંપર્ક કરેલો અને આ બધી જે કંઈ સમસ્યાઓ હતી સમસ્યાઓનું ત્યાં અમે રજૂઆત કરેલી, પરંતુ આજે એક મહિનો થઈ ગયો પણ છતાંય તેમના કોઈ નિરાકરણ આવ્યું નથી. અને એમને એવો જવાબ આપેલો કે આરોગ્ય વિભાગ જિલ્લા પંચાયતનું છે, એના અંડરમાં આ કામગીરી થતી હોય છે, એટલે પોતે આ અણધડ વહીવટ સ્વીકારતા નથી, પરંતુ એનાથી હાથ ઊંચા કરી અને જિલ્લા પંચાયતની જવાબદારી છે એવું કહે છે. જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી પાસે આ દર્દીઓને લઈ જવા લાવવા માટેની કોઈ વ્યવસ્થા નથી, એમ્બ્યુલન્સની જગ્યા નથી, પરંતુ વૃક્ષ ઉછેર કરવા માટે જે છોડ ઉછેર કરવા માટેના કુંડાઓ હોય એ કુંડા લઈ જવા માટે એમની પાસે સમય છે, એની પાસે સગવડ છે, પરંતુ દર્દીઓને લઈ જવા માટે સમય અને સાધનો નથી. તો આનો અમે તમામ જગ્યાએ રજૂઆત કરેલી છે. આવનારા દિવસોની અંદર જો પ્રજાના પ્રશ્નની હાલાકીનો સમાધાન નહીં થાય તો આવનારા દિવસોની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.